પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના પવિત્ર નામમાં Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો એકસો ને ત્રીસમો દિવસ, દસમી મે બે હજાર પચીસ શનિવારનો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વનો ખૂબ આભાર માનું છું કે ગયા દિવસોમાં લગ્નના દિવસે બાપે લખેલો દીકરીને પત્ર, એ સંબંધી ઘણા બધાએ પોતાના વિચારો રજૂ કર્યા અને એના માટે પ્રાર્થના કરી, અને એ બધાના માટે આપ સર્વનો હું આભાર માનું છું. આજે આપણે જોવાના છીએ મૂલ્યવાન આંસુ, આંસુનું મૂલ્ય, આંસુની કિંમત. એક દંતકથા એવી છે કે ઈશ્વરે દૂતને પૃથ્વી પર મોકલ્યો, જ્યાં પૃથ્વી પરથી સૌથી મોંઘી વસ્તુ તું મારા માટે લઈ આવ. અને આ દૂતે વિચાર કર્યો કે પૃથ્વી પર સૌથી મોંઘી વસ્તુ કઈ છે, અને ઘણો બધો વિચાર કરીને સોનાનો હાર લઈને એ ઈશ્વરની પાસે ગયો. અને ઈશ્વરે કહ્યું, સોનાનો હાર એટલો બધો મોંઘો નથી મારા માટે, કારણ કે સોનાનું મૂલ્ય તો વધઘટ થયા કરે છે, આજે વધે તો કાલે ઘટી જાય, એટલે એ મારી દ્રષ્ટિમાં મૂલ્યવાન નથી. જા, ફરીથી પાછો જા અને પૃથ્વી પરથી મારા માટે સૌથી મૂલ્યવાન મૂલ્યવાન વસ્તુ લઈ આવો. અને દૂતે આ વખતે વિચાર્યું કે ડાયમંડનો હાર લઈ જાઉં, એ તો બહુ જ મોંઘો છે, કિંમતી છે, મૂલ્યવાન છે. અને ડાયમંડનો હાર લઈને એ ઈશ્વરની પાસે ગયો ત્યારે ઈશ્વરે એ બાજુ જોયું પણ નહીં. મારી દ્રષ્ટિમાં આનું પણ મૂલ્ય નથી. અને આ દૂત નિરાશ થઈ ગયો કે ઈશ્વરને કોઈક પૃથ્વી પરની વસ્તુ જોઈએ છે અને મૂલ્યવાન વસ્તુ જોઈએ છે, અને હું બે વખત ગયો પણ એક પણ વખત એમણે સ્વીકારી નહીં, તો હવે શું હશે?
અને રાતના સમયે એક બાજુ ખૂણામાં એ બેઠો છે દૂત, અને બાજુમાં એક વ્યક્તિ પોતાના પાપોની કબૂલાત કરતી હતી. ઘૂંટણે પડીને પાપોની કબૂલાત કરીને રડીને પ્રાર્થના એ વ્યક્તિ કરતી હતી. અને ત્યારે આ દૂતે વિચાર્યું કે અત્યારે આ વ્યક્તિ ઈશ્વરની આગળ કબૂલાત કરે છે, એની આંખમાંથી આંસુ પડે છે, તો આ આંસુ લઈ જવું. અને એ આંસુ લઈને ઈશ્વરની પાસે ગયો અને ઈશ્વરે કહ્યું કે મારી દ્રષ્ટિમાં સૌથી મૂલ્યવાન આ આંસુ છે, કારણ કે વ્યક્તિએ પોતાના પાપની કબૂલાત કરી છે, રડીને પસ્તાવો કર્યો છે, પોતાની આંખમાં આંસુ લાવ્યો છે અને એ આંસુનું મૂલ્ય પ્રભુ કહે છે કે મારી દ્રષ્ટિમાં બહુ જ મોટું મૂલ્યવાન છે, આ આની કિંમત બહુ જ મોટી છે. અને વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુનું વચન આપણને એ જ બાબત જણાવે છે. લુકની લખેલી સુવાર્તા તેનો પંદરમો અધ્યાય અને સાતમી કલમમાં ઈસુએ કહ્યું, શિક્ષણ આપ્યું કે હું તમને કહું છું કે એક પાપી વ્યક્તિ પસ્તાવો કરે તો તેના લીધે સ્વર્ગમાં, આકાશમાં મોટો આનંદ થાય છે. ઈશ્વરને આનંદ થાય છે. કોઈ વ્યક્તિ પૃથ્વી પર પસ્તાવો કરે, રડીને પસ્તાવો કરે, કબૂલાત કરે તો કહે છે મને બહુ આનંદ થાય છે. દાઉદ રાજા ગીતશાસ્ત્ર છપ્પન ને આઠમી કલમમાં કહે છે કે તું મારી રખડામણો ગણે છે, તારા માટે હું રખડપટ્ટી કરું છું, તારા માટે સહન સહન કરું છે, બધું જ તું ગણે છે અને મારા આંસુ તારી કૂપીમાં રાખ. શું તે સંતાડેલા નથી, નોંધાયેલા નથી? એટલે ઈશ્વરની આગળ વ્યક્તિ પાપનો પસ્તાવો કરે, કબૂલાત કરે, એ નોંધેલું છે, એ અતિ મૂલ્યવાન છે. પસ્તાવાના આંસુ પ્રભુ કહેશે મારી દ્રષ્ટિમાં બહુ જ મૂલ્યવાન છે. ત્યારે આ વચન દ્વારા, આ બાઇબલ સ્ટડી દ્વારા, આ મનન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા મૂલ્યવાન આંસુ તમારી દ્રષ્ટિમાં બહુ જ મૂલ્ય છે, પસ્તાવાના આંસુ. અને વ્યક્તિ પસ્તાવો કરે તમને ગમે છે, તમને આનંદ થાય છે. અમારામાંથી ઘણા બધા હજુ જો પસ્તાવો નથી કર્યો તો પ્રભુ તેઓ પસ્તાવો કરીને રડીને તમારી પાસે આવનારા બને અને એ માટે અમારા બધાની તમે સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.